સર, આપનું નામ, ડેઝિગ્નેશન અને શું ચર્ચા મળી અને કેવી રીતે વાત?
Doctor H M Patel, Principal, Bhavan Sheth R A College of Science, Ahmedabad. આજે ગ્રાન્ટીનેડ કોલેજના આચાર્યોની, અધ્યક્ષોની અને અધ્યાપકોની એક મિટિંગ ભવન્સ કોલેજ ખાતે મળી હતી, જેમાં ધોરણ બાર સાયન્સ પછી બીએસસી કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ કે જેમને હજુ સુધી પ્રવેશ મળ્યા નથી અને બીજી તરફ આ ગ્રાન્ટીનેડ કોલેજો Bhavan's Science College, Maninagar Science College અને આરજી શાહ સાયન્સ કોલેજ જેવી કોલેજો ખાલી કમ પડી છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલા બે બે રાઉન્ડના અંતે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શક્યા નથી. તો આવા પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓને ઝડપથી કેવી રીતે પ્રવેશ મળે? આજથી ત્રીજો રાઉન્ડ ચાલુ થયો છે. વિદ્યાર્થીઓને રજીસ્ટર થયા હોય કે ના થયા હોય, એવા વિદ્યાર્થીઓ તાત્કાલિક કોલેજોમાં પહોંચી અને પોતાનો પ્રવેશ મેળવી શકે અને કેવી રીતે મદદ કરી શકીએ આપણે એમને, એ બાબતે અમે મળ્યા હતા.
આ જે માર્ગદર્શનનું સેમિનાર છે એના વિશે સર?
આવતીકાલે આ પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓને તુરંત પ્રવેશ કેવી રીતે મળે અને જે તે કોલેજમાં પ્રવેશ મેળવીને સત્વરે તેઓ અભ્યાસક્રમની સાથે કેવી રીતે જોડાઈ શકે એ માટે અમે વિદ્યાર્થીઓ માટે જાહેર એક કાર્યક્રમ ભવન્સ કોલેજ ઓડિટોરિયમ ખાતે આવતીકાલે બપોરે એક કલાકે રાખ્યો છે. તેમાં તમામ વિદ્યાર્થીઓ કે જેઓ બીએસસીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય અને હજુ પ્રવેશ ન મળ્યો હોય તેમને વિષયની જાણકારી આપવી, કોલેજના ફી સ્ટ્રક્ચર, પ્રયોગશાળા અને અનુભવી શિક્ષકો દ્વારા માહિતગાર કરવા એ એવો એક પ્રોગ્રામ અમે રાખ્યો છે, જેમાં બધા જ વિદ્યાર્થીઓને જાહેર આમંત્રણ આપીએ છીએ.
અને ગ્રાન્ટેડ કોલેજ વિશે, ફીસ વિશે સાહેબ?
ગ્રાન્ટેડ કોલેજોની ફીસ આશરે પંદરસોથી બે હજાર છે સત્ર દીઠ, જ્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની ફી પચીસ હજાર રૂપિયા હોય છે. બેઝિક સબ્જેક્ટ્સ અમારે ત્યાં અનુભવી અધ્યાપકો ભણાવતા હોય છે અને પ્રયોગશાળાઓ પણ એને અનુરૂપ અદ્યતન બનાવેલી હોય છે. એનો લાભ વિદ્યાર્થીઓને મળે અને એ અંગે ખાસ અમે એમને જાગૃત કરી શકીએ અને પ્રવેશ અંગે ખાસ કરીને કે રજીસ્ટર થયેલા અને નોન રજીસ્ટર થયેલા વિદ્યાર્થીઓને તાત્કાલિક પ્રવેશ કેવી રીતે મળી શકે છે એ માટે અમે ખાસ આ એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેમાં બધા જ વિદ્યાર્થીઓને અમે આમંત્રણ આપીએ છીએ.
ધરાવતી, આ શબ્દ ખાસ, કાયમી અધ્યાપકો ધરાવતી અને
અને સાંભળ,
ફૂલ પ્લેસમેન્ટ આપતી, પ્લેસમેન્ટ આપણે આપી રહ્યા છીએ, બરોબર? અને રાહત દરે શિક્ષણ, આ ત્રણ પોઈન્ટ આમ તો હાથે તો વધારે.
અત્યારે રજિસ્ટર વિદ્યાર્થી હવે આ આપણે રાઉન્ડ થ્રી ચાલુ થઈ ગયો, એમાં રજીસ્ટર હોય કે ના હોય, વિદ્યાર્થીએ જે કોલેજમાં એડમિશન લેવું છે.
હા, એડમિશન લેવું ત્યાં જઈને.
નથી, પણ જે ઓછા પર્સન્ટેજ વાળો છોકરો જેને હજી સુધી એલોટમેન્ટ પણ નથી થયું અને એ ઘરે બેઠો છે, એને કહેવાની જરૂર છે કે ભાઈ, તું જે તે કોલેજમાં ડાયરેક્ટ કોન્ટેક્ટ કર, જેથી તારું.
યુનિવર્સિટી સિલેક્ટ કરી છે તો ગુજરાત યુનિવર્સિટી એના સમર્થ પોર્ટલ ઉપરથી એ છોકરાઓને મેસેજ કરી શકે કે ભાઈ, ગ્રાન્ટેડ કોલેજોમાં એડમિશન ઓપન છે,
હા.
ઓફલાઈન ચાલુ છે.
ઓફલાઈન, બસ એટલું તો એ થાય.
બધા ઓફલાઈન કર્યું એટલે પતી ગયું.
તો એમાં મેસેજ આપી દે બધા છોકરાઓને.
હવે આપણે હવે કર્યું છે. આપણે અને એસપી બે જ એવા છે કે હવે ઓફલાઈન ગયા.
બાકી બધાએ તો પહેલા કરી લીધા.
બાકી બધા પેલા બધા ઓફલાઈન કરી દીધું છે.
હા.